મહારાષ્ટ્રની પિતાની સારવાર કરવા surat આવેલા પરિવારના દીકરા સાહિલ પરદેશીની નવી સિવિલના તબીબીઓ ઉગારી જમણા પગની ઘૂંટણની ઢાંકણીની જટિલ સફળ સર્જરી કરી નવી સિવિલના હોસ્પિટલના ઓર્થો વિભાગના તબીબીઓને ટીમની મોટી સફળતા મળી છે. મૂળ મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના મોહાડી ગામના જ્ઞાનેશ્વરભાઈએ કહ્યું હતું કે ત્રણ દીકરામાં સાહિલ સૌથી નાનો દીકરો છે. 14 વર્ષના સાહિલ આઠમા ધોરણમાં ભણે છે. 2 વર્ષ પહેલા પડી જવાથી ઘૂંટણની ઢાંકણીમાં ગંભીર રીતે વાગ્યું હતું. ઢાંકણી પાછલા ભાગે બેસી ગઈ, ખસી ગઈ હતી અને જમણા પગનો સાંધો ખરાબ થઈ ગયો હોવાથી સાહિલે ચાલી શકતો ન હતો. ચાલતા ચાલતા પડી જવાતું, એટલે વિચાર આવતા આમની આખી જિંદગી બીજા સહારે જીવન જીવવું પડશે. મને સ્પાઇન તકલીફ હોવાથી બેસી કે કામ કરી શકતો ન હતો, એટલે સારવાર અર્થે સુરત નવી સિવિલ આવવાનું થયું, એટલે સાહિલે પણ સાથે આવ્યો હતો. વધુમાં પરદેશીએ કહ્યું કે સિવિલમાં મારી તપાસ કરાતા તબીબીએ દીકરાને જોઈને પૂછ્યું કે આમને શું થયું? તો દીકરાની પગ તપાસ કરતા જાણવા મળ્યું કે તમારી સારવાર સાથે સાહિલના જમણા પગના ઘૂંટણની ઢાંકણીનું ઓપરેશન કરવું પડશે, તે પણ પગભર ચાલતો થશે તેવો સફળ પ્રયાસ કરીએ. મને સિવિલના તબીબી પર વિશ્વાસ હતો કે જે પણ કરશે તે સારું જ કરશે. અંતે શુક્રવારે 4 કલાક ઓપરેશન કરી સ્ક્રૂ બેસાડી ઢાંકણીની મૂળ જગ્યાએ બેસાડવામાં મોટી સફળતા મળી છે. મારા પરિવાર આધારે આ નવી સિવિલના તબીબીઓ બન્યા. મારું પણ 15 દિવસ પછી સ્પાઇનનું ઓપરેશન થવાનું છે. Bureau report, Hind TV news, Surat.